એક વખત સંત મહાત્માઓ ગુજરાતમાં કથા કરવા આવ્યા હતા. કથા પૂર્ણ થયા પછી સ્વામીજીએ સંતોને પૂછ્યું, દક્ષિણા શું લેશો? સંતોએ કહ્યું, કથા તો થઈ ગઈ છે, તમારે જે આપવું હોય તે આપી દેજો. સ્વામીજીએ કહ્યું, તમે જે કહેશો એ જ આપીશું. સંતોએ કહ્યું, અમે પહેલીવાર ગુજરાત આવ્યા છીએ, અમને દ્વારિકા મોકલી દો. અમારા સાથે 5 સંત મહાત્મા છે. સ્વામીજીના આશ્રમમાં એક છોકરો હતો, તેનું નામ રામજીલાલ હતું. સ્વામીજીએ થોડા પૈસા આપી તેને કહ્યું, આ મહાત્મા સંતોને દ્વારિકા સુધી છોડી આવ. બધા બસમાં બેઠા, પણ બસમાં ખૂબ ભીડ હતી. સંત મહાત્માઓ તો બસમાં ચડી ગયા, પરંતુ જે છોકરા પાસે પૈસા હતા તે નીચે રહી ગયો. બસ ચાલવા લાગી. સંતોને ચિંતા થઈ કે હવે શું થશે? ત્યારે છોકરાએ કહ્યું, તમે ચિંતા ન કરો, હું બસની છત ઉપર બેસી જઈશ, ટિકિટ હું પોતે લઈ લઈશ. બસ ચાલતી રહી. થોડી વાર પછી કંડક્ટર આવ્યો અને બોલ્યો, મહારાજજી, ટિકિટ બતાવો. મહારાજજીએ શાંતિથી કહ્યું, ટિકિટ તો રામજી લેશે. કંડક્ટરે પૂછ્યું, કયા રામજી? મહારાજજીએ ઉપર આંગળી કરીને કહ્યું, ઉપરવાળા રામજી. કંડક્ટર સમજી ગયો કે વાત ભગવાન રામની છે, એટલે તેને કોઈ ટિકિટ માગ્યા વગર આગળ વધી ગયો. જ્યારે બધા દ્વારિકા પહોંચ્યા ત્યારે છોકરાએ કહ્યું, બાપુ, ટિકિટના પૈસા લઈ લો. મહારાજજીએ કહ્યું, અરે ભાઈ, અમે તો ટિકિટ લીધી જ નથી. છોકરાએ આશ્ચર્યથી કહ્યું, આ તો ગજબ થઈ ગયું, ટિકિટ તો મેં પણ નથી લીધી. મહારાજજીએ છોકરાને પૂછ્યું, તે ટિકિટ કેમ નથી લીધી? છોકરાએ કહ્યું, કંડક્ટર છત પર આવ્યો જ નહીં. પછી છોકરાએ પૂછ્યું, તમે તો અંદર બેઠા હતા, તમને ટિકિટ પૂછવામાં આવી હશે ને? મહારાજજીએ હસતા કહ્યું, અમે કહ્યું હતું કે ટિકિટ રામજી લેશે, ઉપરવાળા રામજી. કંડક્ટરે વાત સાચા ભગવાનની સમજી લીધી હતી. આ સાંભળીને મહારાજજી પોતાની ગાદી પરથી ઊભા થયા અને તે છોકરાના પગ સ્પર્શ કર્યા. છોકરાએ તરત જ કહ્યું, બાપુ, હું તો નોકર છું, તમે મારા પગ કેમ સ્પર્શ કરો છો? મહારાજજીએ કહ્યું, આજે તે અમને એક મહાન જ્ઞાન આપી ગયો છે. નકલી રામજીનું નામ પણ દ્વારિકા પહોંચાડી શકે છે, તો સાચા રામજીના નામના જપ કરવાથી આખી દુનિયા બદલી શકાય છે. જય શ્રી રામ.